આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સંસદે વકફ સુધારા વિધેયક બે હજાર પચીસ પસાર કરી દીધું છે. રાજ્યસભામાં આજે વહેલી સવારે તેના પર મતદાન થયું, જેમાં એકસો અઠ્યાવીસ સભ્યોએ તેના પક્ષમાં મતદાન કર્યું, જ્યારે પંચાણું સભ્યોએ આ કાયદાની વિરુદ્ધ મતદાન કર્યું હતું. રાજ્યસભામાં લગભગ બાર કલાક સુધી આ ખરડા પર ચર્ચા થઈ હતી. આ અગાઉ લોકસભાએ આ બિલને મંજૂરી આપી દીધી હતી. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ ગઈકાલે રાજ્યસભામાં વકફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરતા જણાવ્યું કે વકફ સંપત્તિના સંચાલનમાં લાભાર્થી મુસ્લિમો જ રહેશે. બોર્ડના સંચાલનમાં બિન મુસ્લિમોની કોઈ દરમિયાનગીરી રહેશે નહીં. ચર્ચામાં ભાગ લેતા કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું કે વકફ બિલથી રાષ્ટ્ર ભવિષ્યમાં મજબૂત બનશે. તેમણે જણાવ્યું કે આ બિલ રાષ્ટ્રના હિતમાં છે. જ્યારે કોંગ્રેસના ડોક્ટર સૈયદ નાસિર હુસેને જણાવ્યું કે આ બિલ ગેરમાર્ગે દોરે છે અને ધ્રુવીકરણના ઈરાદાથી તે લાવવામાં આવ્યું છે. તેમણે આક્ષેપ કર્યો કે ભારતીય જનતા પાર્ટી સમુદાયોમાં વિભાજનનો પ્રયાસ કરી રહી છે. કોંગ્રેસના અભિષેક મનુ સિંઘવી, ડીએમકેના તિરુચી શિવા, ટીએમસીના મોહમ્મદ નદીમુલ હક, આમ આદમી પાર્ટીના સંજય સિંહ અને આરજેડીના મનોજકુમાર ઝાએ બિલનો વિરોધ કર્યો હતો. લોકસભામાં ગઈકાલે કોસ્ટલ શિપિંગ બિલ બે હજાર ચોવીસ પસાર કરવામાં આવ્યું. આ બિલમાં ભારતીય જળસીમામાં વેપારમાં રોકાયેલા જહાજોનું નિયમન કરવાની જોગવાઈ છે. આ બિલ પ્રમાણે જળસીમાનો અર્થ ભારતના પ્રાદેશિક જળ તેમજ નજીકના દરિયાઈ ક્ષેત્રો થાય છે. આ બિલનો ઉદ્દેશ્ય જહાજોના નિયમનને લગતા કાયદાને મજબૂત બનાવવાનો અને તેમાં સુધારો કરવાનો, દરિયાઈ વેપારને અને સ્થાનિક ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. ભારત અને થાઇલેન્ડે માહિતી ટેકનોલોજી, દરિયાઈ, એમએસએમઈ, હસ્તકળા અને હાથશાળ સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકાર માટે છ કરારો પર હસ્તાક્ષર કર્યા છે. ગઈકાલે બેંકોકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને થાઇલેન્ડના તેમના સમકક્ષ પેટોંગટાર્ન શિનાવાત્રા વચ્ચેની દ્વિપક્ષીય વાટાઘાટો બાદ આ સમજૂતીઓનું આદાન પ્રદાન થયું હતું. બંને પક્ષોએ દ્વિપક્ષીય સંબંધોમાં થયેલી પ્રગતિની સમીક્ષા કરી અને બંને દેશો વચ્ચેની ભાગીદારીને વધુ વેગ આપવાના વિકલ્પો પર ચર્ચા કરી હતી. સંયુક્ત નિવેદનમાં શ્રી મોદીએ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી રચવાની જાહેરાત કરી હતી. મર્ચન્ટ નેવી સપ્તાહ નિમિત્તે ગાંધીનગરમાં રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પ્રથમ મિનિએચર મર્ચન્ટ નેવી ધ્વજ પિન કરવામાં આવ્યો હતો. શ્રી દેવવ્રતે રાજ્યમાં શિપિંગ અને બંદર ક્ષેત્રના વિકાસને પ્રોત્સાહન કરવા બદલ મેરીટાઈમ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે દર વર્ષે પાંચ એપ્રિલે નેશનલ મેરીટાઈમ ડે ઉજવવામાં આવે છે. નેશનલ મેરીટાઈમ ડેની ઉજવણી અન્વયે ત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ દરમિયાન મર્ચન્ટ નેવી સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવે છે. કચ્છના પ્રખ્યાત યાત્રાધામ માતાના મઢ ખાતે આજે રાત્રે હવન વિધિ સાથે ચૈત્રી નવરાત્રી પર્વ ચરમસીમાએ પહોંચશે. આજે રાત્રે જાગીર અધ્યક્ષ રાજા બાબા યોગેન્દ્રસિંહજીના હસ્તે હવનમાં શ્રીફળ હોમવાની વિધિ થશે, તો ભુજના આશાપુરા મંદિર ખાતે પણ આજે રાત્રે હવન વિધિ યોજાશે. પૂજન અર્ચન, બેઠા ગરબા સહિત વિવિધ કાર્યક્રમો સાથે જિલ્લામાં ઠેર ઠેર ચૈત્રી નવરાત્રી પર્વ શ્રદ્ધાપૂર્વક ઉજવાઈ રહ્યું છે.
મોરબીના મચ્છુ બે ડેમના બે દરવાજા સમારકામને લઈને બે ફૂટ ખોલાયા છે. ડેમમાંથી એક હજાર ત્રણસો ક્યુસેક પાણી છોડાયું છે. ડેમના નાયબ કાર્યપાલક ઇજનેર પ્રતિક પટેલે જણાવ્યું કે તબક્કાવાર વધારીને ત્રણ હજાર પાંચસો ક્યુસેક સુધી પાણી છોડવામાં આવશે, જેથી ઓગણત્રીસ ગામોને એલર્ટ કરાયા છે. હવામાન વિભાગે પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસે જણાવ્યું છે કે આગામી બે દિવસ બાદ રાજ્યમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ઉપરાંત દરિયાઈ જિલ્લાઓમાં આઠ એપ્રિલ સુધી ગરમ અને ભેજવાળી પરિસ્થિતિ રહેશે. કચ્છ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી દિવસો દરમિયાન તાપમાન વધુ રહેવાની શક્યતાને અનુલક્ષીને નાગરિકોને પોતાનું આરોગ્ય જાળવવા તથા પોતાની આસપાસ વસતા પશુ પક્ષીઓને લૂથી બચાવવા વિવિધ ઉપાયો અપનાવવા અપીલ કરાઈ છે. તરસ ન લાગી હોય તો પણ પૂરતા પ્રમાણમાં પાણી લેવા, શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા ઘરે બનાવેલા પીણા જેવા કે છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓસામણ, નારિયેળ પાણી વગેરેનો ઉપયોગ કરવા જણાવાયું છે. વજનમાં તેમજ રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવા અને ઘરની બહાર હો તો માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખવા સૂચન કરાયું છે. બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિ અને વધુ વજન ધરાવતા વ્યક્તિ કે જેમને લૂના ભોગ બનવાની સંભાવના વધુ ધરાવે છે તેમની વિશેષ કાળજી લેવા પણ જણાવાયું છે. આ ઉપરાંત ઊભા પાકને હળવું તેમજ વારંવાર સિંચન કરવા પણ જણાવવામાં આવ્યું છે. તેમજ પશુઓને છાંયડામાં રાખવા અને તેમને શુદ્ધ ઠંડુ પાણી પુષ્કળ પ્રમાણમાં તેમજ બહુ ગરમી હોય તો પાણીનો છંટકાવ કરવા જણાવાયું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.